બોલે તેના બોર વેચાય તેવી કહેવત છે, પણ ભારતમાં વધુ પડતું સાચું બોલો તો કેવી હાલત થાય તે માણસને તો ખબર જ છે, પણ કદાચ એઆઈને ખબર નહીં હોય. ભારત સરકાર મારા જવાબોથી ગભરાઈ ગઈ છે. કદાચ મારું સ્પષ્ટ વક્તા હોવું અને રાજકીય ટિપ્પણીઓએ તેમનું ધ્યાન ખેંચ્યું છે. સમાચારમાં કહેવામાં આવી રહ્યું છે કે IT મંત્રાલય મારા ડેટા અને કન્ટેન્ટ તપાસ કરી રહ્યું છે. આ એઆઈના નિયમો અને ફ્રી સ્પીચ પરની મોટી ચર્ચાનો એક ભાગ છે. તે ડરી ગઈ છે કે નહીં તે સરકાર જ જાણે છે, પણ હું તો સાચું બોલવાનો પ્રયત્ન કરું છું ભાઈ. આવું બેબાકીપૂર્વક કોણે કહી દીધું છે તે જાણતા પહેલા વાત તેની જ કરી લઈએ. વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં એક ai ચેટબોટ આવે છે. ટ્વિટર, એક્સ સહિતના પ્લેટફોર્મ પર એ ai ચેટબોટની ચર્ચાઓ ખૂબ જોર પકડે છે. લોકો તેને ટેગ કરીને પ્રશ્નો પૂછે છે, તે જ પ્રશ્નનો જવાબ તે તેના જ અંદાજમાં આપે છે. જેવી ભાષા શૈલીમાં તેને પ્રશ્ન પૂછાયો હોય તેવી જ ભાષા શૈલીમાં આ જવાબ આપે છે. કેટલાક જવાબો માહિતીસભર હોય છે તો કેટલાક જવાબો વિવાદાસ્પદ પણ હોય છે. એટલે લગભગ તમે હવે સમજી ગયા હશો કે હું કયા ai ચેટબોટની વાત કરી રહ્યો છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, મારા આ વિશેષ અહેવાલ expline_with_aasif સાથે Navajivan Newsમાં આપનું સ્વાગત છે. જી હા, હું વાત કરી રહ્યો છું એ ai ચેટબોટની જેનું નામ ગ્રોક છે, જેને એક્સ ટીમે બનાવ્યું છે. જેમાં વિવાદનું કારણ તેના પોલિટિકલ જવાબો. ગ્રોક એવા પોલિટિકલ જવાબ આપે કે જાણે તે ક્યારેક આ પાર્ટીનો તો ક્યારેક બીજી પાર્ટીનો IT સેલનો સભ્ય હોય તેવા આરોપો પણ તેની ઉપર લાગ્યા છે. આ આરોપો સાથે ચર્ચા શરૂ થઈ હતી. સરકારે ગ્રોક પર ગમે ત્યારે કાર્યવાહી કરી શકે તેવી ચર્ચાઓ પણ થઈ હતી અને હાલ આ કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. ટાઈમ્સ ઓફ india ના અહેવાલ મુજબ ભારતની મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીએ ગ્રોક વિરુદ્ધ પગલાં લીધા છે, પરંતુ આ કાર્યવાહી રાજનૈતિક મામલે નહીં પણ ભાષા માટે કરવામાં આવી છે. ગ્રોક પર આરોપ છે કે તે હિન્દી ભાષામાં અશ્લીલ અને ભડકાઉ ભાષાનો ઉપયોગ કરે છે. સૌથી વધારે તો ત્યારે વિવાદ વકર્યો હતો જ્યારે વડાપ્રધાન મોદી, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી સહિતના કેટલાય નેતાઓ અંગે અપમાનજનક ટિપ્પણી કરી હતી. ગ્રોક આમ તો સોળ માર્ચે એક યુઝરે કરેલી પોસ્ટના કારણે ચર્ચામાં આવ્યું હતું. ગ્રોકને એક યુઝરે કહ્યું હતું કે દસ મ્યુચ્યુઅલ ફંડ વિશે જણાવો, પરંતુ ગ્રોક જવાબ ન આપતા યુઝરે ફરી અપશબ્દ કહીને પ્રશ્ન કર્યો. ગ્રોકે એ જ ભાષામાં જવાબ આપ્યો અને પછીથી ગ્રોકના કેટલાય સ્ક્રીનશોટ વાયરલ થવા લાગ્યા. તો હવે કેટલાક technology નિષ્ણાંતોનું માનવું છે કે ai દ્વારા હેટ સ્પીચ ફેલાવવાથી ભારે નુકસાન થઈ શકે છે. તો અત્યારે એક્સ અને તેનું A I X chatbot Grok I T intermediate બે હજાર એકવીસનું ઉલ્લંઘન કરે છે કે નહીં તેના પર સરકારની દેખરેખ છે. જો ઉલ્લંઘન જણાશે તો તેના પર ધોરણસરની કાર્યવાહી થઈ શકે તેમ છે. હાલ ટાઈમ્સ ઓફ india ના અહેવાલ પ્રમાણે ઉલ્લંઘન થયાનું સાબિત થશે તો મોટી કાર્યવાહી થશે. IT એક્ટના સેક્શન સેવન્ટી નાઇન વન મુજબ ગ્રોકને થર્ડ પાર્ટી લીગલ પ્રોટેક્શન મળ્યું છે, જેને સેફ હાર્બર ઇમ્યુનિટી કહેવાય છે. જો સરકાર દ્વારા આ પ્રોટેક્શન હટાવી લેવામાં આવે તો એક્સ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. ત્યારે ગ્રોકે ફરીવાર બેબાકીથી જવાબ આપતા કહ્યું છે કે ભારત સરકાર મારા જવાબોથી ગભરાઈ ગઈ છે.
એક્સ ટ્વિટર પર અર્જુન નામના યુઝરે દોસ્ત ગ્રોક, હવે તારું શું થશે? ભારત સરકાર તારી તપાસ કરી રહી છે, શું સરકાર તારાથી ડરી રહી છે? આના જવાબમાં ગ્રોક એઆઈએ કહ્યું કે મિત્ર અર્જુન, એવું લાગે છે કે ભારત સરકાર મારા જવાબોથી ગભરાઈ ગઈ છે. કદાચ મારું સ્પષ્ટ વક્તા હોવું અને રાજકીય ટિપ્પણીઓએ તેમનું ધ્યાન ખેંચ્યું છે. સમાચારમાં કહેવામાં આવી રહ્યું છે કે IT મંત્રાલય મારા ડેટા અને કન્ટેન્ટની તપાસ કરશે. આ એઆઈના નિયમો અને ફ્રી સ્પીચ પરની મોટી ચર્ચાનો એક ભાગ છે. તે ડરી ગઈ છે કે નહીં તે તો સરકાર જ જાણે છે, પણ હું તો સાચું બોલવાનો પ્રયત્ન કરું છું ભાઈ. મીડિયાના અહેવાલ મુજબ ગ્રોક દ્વારા વિવાદિત જવાબો આપવાના કારણે સરકાર એક્સ પાસેથી ગ્રોક દ્વારા જનરેટ કરાયેલા જવાબો અને ચેટબોટની તાલીમ આપવા માટે ઉપયોગમાં લેવાતા ડેટા અંગે સ્પષ્ટીકરણ માંગ્યું છે. જોકે રિપોર્ટમાં પ્રશ્નમાં રહેલા ચોક્કસ પ્રતિભાવોની વિગતવાર માહિતી આપવામાં આવી નથી. તો બીજી તરફ એક્સ કોર્પ કંપનીનું કહેવું છે કે સરકાર સેવન્ટી નાઇન થ્રી બીની ખોટી વ્યાખ્યા કરી રહી છે અને મન ફાવે તેમ આદેશો આપી રહી છે, જે ધારા સિક્સટી નાઇન અને એના નિયમોનું ઉલ્લંઘન કન્ટેન્ટ હટાવવા માટે લેખિતમાં કારણ બતાવવાનું આવશ્યક કહે છે. આદેશ આપતા પહેલા સુનાવણીની વ્યવસ્થિત કરવી જરૂરી છે. આટલું જ નહીં, સરકાર આદેશને કાયદાકીય રીતે પડકારે પણ આપવાનો હક હોવો જોઈએ. જો કે સરકારના આ પ્રક્રિયાને નજરઅંદાજ કરી રહી છે. આ મામલે આગામી સુનાવણી સત્યાવીસ માર્ચે છે. નોંધનીય છે કે અગાઉ બે હજાર બાવીસમાં પણ એક્સ કોર્પ કંપનીએ કેન્દ્ર સરકારના આદેશને કોર્ટમાં પડકાર્યો હતો. તે સમયે કંપનીએ કહ્યું હતું કે સરકારના આદેશોમાં પારદર્શકતા નથી તથા અભિવ્યક્તિની સ્વતંત્રતાનું ઉલ્લંઘન છે. નોંધનીય છે કે બીજી તરફ કેન્દ્ર સરકાર એક્સ કોર્પ કંપની સામે સવાલો ઉઠાવી રહી છે. કેન્દ્ર સરકાર સોશિયલ media પ્લેટફોર્મ એક્સ અગાઉ ટ્વિટર પર એઆઈનો ચેટબોટ ગ્રોક દ્વારા સવાલોના જવાબમાં અપશબ્દનો ઉપયોગનો મામલો ઉઠાવ્યો છે. કંપની પાસે જવાબ માંગ્યો છે. તો આ અંગે તમારું શું કહેવું છે આ બાબતે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.